તો દોસ્તો, ફાઇનલી કહું તો અમે આવ્યા છીએ, પાછો તને દેખાય છે ને, પોલીસ સ્ટેશનમાં. તો આપણા દોસ્તના એક થોડી મેટર થઈ હતી એટલે લઈ ગયા હતા બહારનો, બીજા ગામનો દોસ્ત છે. તો આ લાલ બત્તીવાળીમાં લઈને આવ્યા ભાઈને, તો અમે એમને મળવા જવાના છીએ. બે બજારમાં ઊભા હતા અને આ કોમ્પ્લેક્સ જોયું નવું, તે અમારા ચંદ્રસિંહ એવું કહે છે, અમારા નેનો ભાઈ, કે અમે દુકાન લઈ લઈએ આપણે. હવે ક્યારે દુકાન લેવી ભાઈ? જોઈએ હવે, દુકાન તો કોઈક તો ખોલવી પડશે ને હવે, કંઈક કઈ ના જો ચાલશે, દુકાન વગર તો મેળ આવ્યો હ નહીં. હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો આજનો નવો વ્લોગ લઈને ફરીથી આવી ગયો છું. આશા કરું તો બધા મજામાં જ હશે અને આપણા વ્લોગને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. અને બીજો મોબાઈલ લઈ લીધો આપણે, એડિટિંગ હંગાત કરતા જાઓ. બહાર જવું હોય થોડું. અરે લાઈટ બંધ કરો હોય તો હું તો કાળો ને કાળો વધારે કાળો દેખું ભાઈ. લાઈટ બંધ કરી દે, લાઈટ બધા કાળા હોય બધા કાળા થઈ જાય પાછા. તો આપણો ચંદ્રસિંહ આવી ગયો બાઇક લઈને, તો બાઇક લઈને જવાનું આપણે. જઈએ ફરવા, ક્યાંક જઈએ, ક્યાંક જઈએ પછી બતાવ તમને. તો દોસ્તો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ચંદ્રસિંહ બે. આમ તો આપણો નાનો ભાઈ છે પણ દોસ્ત વધારે છે જીગરી. જઈએ બેચરાજી, જાવું છે કે ફરવા, એટલે બેચરાજી બહુ જઈએ. હાલ તો બેચરાજી શું કામ છે તમને બતાવીએ. જો દોસ્તો, સ્કૂલના છોકરાઓની મસ્તી. જો આપણી એડિટિંગ ચાલુ જ છે. દોસ્તો, ફાઇનલી આપણે બેચરાજીમાં પ્રવેશી ગયા છીએ અને ભગવાન શ્રી રામના ધજા તો હજુ લગાવેલા જ છે. તો જવા દો, આગળ હજુ જવાનું આપણે, ઘણું આગળ જવાનું. હાલ તો ઊભા છીએ રસ્તા. ટ્રાફિક તો નહીં હોય. જો ચોપાટી ખાવાની આપણે, બોમ્બે ચોપાટી નહીં ખાવ તો દોસ્તો, ફાઇનલી કહું તો અમે આવ્યા છીએ, પાછો તને દેખાય છે ને, પોલીસ સ્ટેશનમાં. તો આપણા દોસ્તના એક થોડી મેટર થઈ હતી એટલે લઈ ગયા હતા બહારનો, બીજા ગામનો દોસ્ત છે. તો આ લાલ બત્તીવાળીમાં લઈને આવ્યા ભાઈને, તો અમે એમને મળવા જવાના છીએ. માં સૌની મનોકામના પૂર્ણ કરો. જય શ્રી રામ. દોસ્તો, આપણે નીકળી ગયા બહાર અને લાલ બત્તીવાળી ગાડી. તો આપણને તો થોડું ગભરાટ હતી, કારણ કે પહેલી વાર જાય પોલીસ સ્ટેશન, કદી જતા નથી રોજ. તો દોસ્તો, આપણે પોલીસ સ્ટેશને વિદાય આપી દીધી. આપણે પીએસઆઈની મુલાકાત કરી અને બીજા ઇન્સ્પેક્ટરની મુલાકાત કરી. એમને એમ જ કીધું કે એમને લઈ ગયા છે મહેસાણા. તો આપણા દોસ્તને મળવાનો મોકો મળ્યો નહીં. તો એમ્બ્યુલન્સ આવી છે અને બેચરાજીમાં થયું છે ટ્રાફિક. નજારો બેચરાજીનો કંઈક આ રીતનો છે. જો ધ્વજ જુઓ ખાલી ચંદન, બધી બાજુ યાર બેચરાજી બધા રામના ધ્વજ લગાવેલા જ છે ભાઈ.
તો આપણે ચંદ્રસિંહ બે પાછા નીકળી ગયા આપણા ઘર તરફ, કારણ કે મહેસાણા જવાનો હવે હાલ ટાઈમ નથી. હવે બે બજારમાં ઊભા હતા અને આ કોમ્પ્લેક્સ જોયું નવું, તે અમારા ચંદ્રસિંહ એવું કહે છે, અમારા નેનો ભાઈ, કે અમે દુકાન લઈ લઈએ આપણે. હવે ક્યારે દુકાન લેવી ભાઈ? જોઈએ હવે દુકાન તો કોઈક તો ખોલવી પડશે ને હવે, કંઈક કઈ ના જો ચાલશે. દુકાન વગર તો મેળ આવ્યો હોય નહીં. તો કોમ્પ્લેક્સ તો પસંદ આવ્યું, આમાં દુકાન ખોલ્યા જેવી. બાકી ક્યારે ખોલશું? ફાસ્ટ ફૂડ કે બાકી આપણે સ્ટુડિયોનો વિચાર તો હોય જ, કારણ કે આપણે યુટ્યુબ ચાલુ કરી આજ નહીં તો કાલ આપણે સ્ટુડિયો તો બનાવવાના જ છીએ. અને આજે પોલીસ સ્ટેશનમાં ગયા હતા આપણે, તો પીએસઆઈ મળ્યા, આપણે મુલાકાત કરી. વિડીયો તો ના બનાવાય એમનો. પીએસઆઈ મળ્યા, પોલીસ સ્ટેશનમાં મળ્યા, કોન્સ્ટેબલ હતા બધા, એમના મળ્યા. તો મળવા દેવા માટે કે આનંદસિંહ મતલબ કે એડવોકેટ જોઈએ, તો આપણે એડવોકેટ આપણે ભાઈ છે આનંદસિંહ, તો એમને વાત કરી, પણ કે પછી એવું કીધું કે નહીં, એમને લઈ ગયા કે આપણો હોય મહેસાણા લઈ ગયા. તો હવે આપણે મહેસાણા તો હાલ જવાનો ટાઈમ નહીં, એટલે હવે નીકળીએ ઘરે. દોસ્તની મુલાકાત આવી ગઈ બાકી. હાલો જાજો ઘરે ત્યાં. તો બીજા બહુ મસ્ત મસ્ત બનાવવા માંડ્યું. અને આપણા જીમ નહીં ચાલુ કરવા આપણા, હે આ જીમ ચાલુ કરવો નહીં આપણા? હા તું કઈ રીતે ચાલુ કરી દઈએ દોસ્તો. અમારા જીમમાં આપણે વિચાર, હા, કારણ કે આપણે દુબળા પતરા છીએ, સિંગલ હડ્ડી, તો વિચારીએ કે ના હોય તો જીમ ચાલુ કરી દઈએ. હા
જીમ ઉલાડે થઈ ગયો.
જીમ તો જો ને આગળ જો ને. તો આપણે હવે જઈએ આપણા ઘરે, કારણ કે કોઈ મેળ આવ્યો નહીં. તો જઈએ આપણે. તો એવું થયું આ તો કે ક્યાં જતા કે ક્યાંય નહીં, અને શું લાયા કે કોઈ નહીં, કે ક્યાં જતા ક્યાંય કોઈ નહીં, ક્યાંય નહીં, કેવું લાગે કે કોઈ નહીં. તો ઠંડ ઠંડ ગોપાલ પાસા. તો દોસ્તો આપણે આવી ગયા ઘરે. મોટા ભાઈ પલ્સર લઈને ગયા હતા બહાર. મોટા ભાઈ આપણે આર્મીનું પલ્સર લઈને ગયા હતા ક્યાંક ફરવા. અને આ છોટું છોટું તો આ ઈ જાય નહીં ગયો, ખેતરમાં જઈને આવ્યો, જો ભૂંડી જેવો થઈને આવ્યો, કોઈ કીધા જો નહીં બોખો. તો બાઈક હવે મૂકી દેવાનું. આપણે જોડે તો પેલું બાઈક પડે ફેશન ને સ્પ્લેન્ડર, પલ્સર આપણું મોટા ભાઈનું, પેલા આર્મીનું. તો દોસ્તો આપણે ઘરે તો ક્યાં ના આવે, પછી નહીં ધોઈ લીધું અને ફ્રેશ થઈ ગયા, કારણ કે નોકરીથી આવ્યા પછી આપણે નાયા નતા. ડાયરેક્ટ જતા બેચરાજી દોસ્તની મુલાકાત કરવા, પણ મેળ આવ્યો નહીં, મેં તમને કીધું. તો આપણે ઘરે આવીને ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા અને હવે વ્લોગ આપણો એન્ડ કરવો છે. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.